ગુનાહિત ઇતિહાસ ધરાવતા સિકલીગર ગેંગના સૂત્રધારને ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ભેસ્તાન ખાતેથી પકડી પાડ્યો છે. છવ્વીસ વર્ષનો ગુરુચરણસિંહ અત્યાર સુધીમાં ગુજરાતમાં કુલ ત્રેવીસ ગુનામાં સંડોવાયેલો છે અને તેની સામે વડોદરામાં ગુજસીટોક હેઠળ પણ ગુનો દાખલ થતાં ફરાર થઈ ગયો હતો. ગેંગના સભ્યોએ કુલ બસો ત્રેસઠ જેટલા ઘરફોડ ચોરીઓ, લૂંટ અને ચેન સ્નેચિંગ સહિતના ગંભીર ગુનાઓ આચર્યા છે. તેમના ગુનાઓના આર્થિક લાભને પોતાના ધંધો બનાવી દીધો છે. એટલા માટે જ વડોદરા શહેરના બાપોદ પોલીસ સ્ટેશને તેમની સામે ગુજકોટોક હેઠળ ગુનો નોંધાયો હતો. આ ગુજસીટોક એક્ટ હેઠળના ગુનામાં અત્યાર સુધી ટોળકીના સરગણા સહિત કુલ પંદર આરોપીને પોલીસે ઝડપી લીધા હતા, પરંતુ આરોપી ગુરુચરણસિંહ સિકલીગર તથા કબીરસિંહ ઉર્ફે છોટા કબીર નાસતા ફરતા વોન્ટેડ હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમીના આધારે ગુરુચરણસિંહ સિકલીગરને ભેસ્તાન રેલવે ઓવરબ્રિજની પટરી પાસેથી ઝડપી પાડ્યો હતો.